નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ચોવીસ મે બે હજાર ચોવીસ. આજના સાંજના સાડા આઠ વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં અત્યારે રેમલ વાવાઝોડું ક્યાં પહોંચ્યું તેની લાઈવ અપડેટ જોવાની છે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે બંગાળની ખાડીમાં જે રેમલ નામનું વાવાઝોડું બન્યું છે તેનું નામ રેમલ આપવામાં આવેલું છે. તે દિશા બદલે તો ગુજરાત તરફ માવઠું અથવા તો વરસાદ પણ થઈ શકે અને કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાઈ શકે. તો જોઈએ અત્યારની અપડેટ અને તે વાવાઝોડું એકસો ને ચોવીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી શકે છે. અત્યારની પવનની ઝડપ જોઈએ તો અત્યારે છપ્પન કિલોમીટર પ્રતિ કલાકથી લઈ એંસી કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ જોવા મળશે. ગુજરાતની અંદર પણ ખાસ કરીને પવનની ઝડપ થોડા ઘણા અંશે વધુ જોવા મળશે, જેમાં વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચુમ્માલીસ, મધ્ય ગુજરાત પિસ્તાલીસ અને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં છત્રીસથી ચાલીસની જોવા મળશે. ખાસ કરીને વાત કરીએ આ સાયક્લોન કઈ રીતે આગળ વધશે તો ધીમે ધીમે આ સાયક્લોન તેની ગતિ પકડશે. આવતીકાલે તેની પવનની જે ઝડપ છે તે આ રીતે વધશે. અહીં તમે જોઈ શકો છો કે આ જે સાયક્લોન છે તેની પવનની ઝડપ આવતીકાલે વહેલી સવારે આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન જોઈએ તો એંશી પંચ્યાસીથી સો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. જેમાં આવતીકાલે બપોર પછીના સમયની વાત કરીએ તો નેવું પંચાણું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે પવન ફૂંકાઈ શકે છે. તો જોઈએ આગળ છવ્વીસ તારીખની અંદર અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરશે અને કોલકાતા આજુબાજુના વિસ્તારોમાં તે ટકરાવવાની પૂરેપૂરી સંભાવના આપણને દેખાઈ રહી છે. તો જોઈએ ખાસ કરીને છવ્વીસ તારીખે વહેલી સવારની અપડેટ, જેમાં પાંચ છ વાગ્યાના સમયગાળા દરમિયાન તે પહોંચી જશે કોલકાતા નજીક, જેમાં તેની જે પવનની ઝડપ એકસો ને પાંચથી એકસો ને છવ્વીસ કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તેની જે દિશા છે, જો આ દિશા અથવા તો આ દિશા ગમે એકાદ દિશાની અંદર આગળ વધી શકે છે, પરંતુ કોલકાતા નજીક તે ટકરાશે અને ત્યાં ભારે તબાહી મચાવશે. ત્યારે પવનની ઝડપ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં જોઈએ તો ગુજરાતના જે વિસ્તારો છે તેમાં પવનની ઝડપની વાત કરીએ તો ખાસ કરીને આખો દિવસ છવ્વીસ તારીખ અને સત્યાવીસ તારીખની અંદર સૌથી વધારે પવન કચ્છના વિસ્તારોમાં છપ્પન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. જેમાં સત્યાવીસ તારીખની વાત કરીએ તો વાવાઝોડું બાંગ્લાદેશ તરફ અત્યારે ટ્રેક બતાવે છે, પરંતુ દિશાની અંદર પરિવર્તન થાય તો તે ગુજરાત તરફ પણ આગળ વધી શકે છે. સત્યાવીસ તારીખની સાંજની પવનની ઝડપ જોઈએ તો બોતેરથી સો કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે. અઠ્યાવીસ તારીખમાં આ જે સાયક્લોન છે તે લો પ્રેશર અથવા તો સાવ નજીવા લો પ્રેશરની અંદર બની જશે. જ્યારે ઓગણત્રીસ તારીખની વાત કરીએ આપણે તો ઓગણત્રીસ તારીખની અંદર ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં પવનની ઝડપમાં સૌથી વધારે પવન ફૂંકાશે. જેમાં ખાસ કરીને વાત કરીએ તો રાત્રિના દસ વાગ્યાના સમયગાળા દરમિયાન અરબી સમુદ્રમાં તોફાન જોવા મળશે, જેમાં પંચોતેરથી એંશી, કચ્છની અંદર ત્રેપનથી પંચાવન, સૌરાષ્ટ્રમાં પિસ્તાલીસ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સાઠથી સિત્તેરની પવનની ઝડપ જોવા મળશે, જે અઠ્યાવીસ તારીખની અંદર સૌથી વધારે પવન ફૂંકાઈ શકે. તો ત્રીસ તારીખની અપડેટ જોઈએ તેમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને વરસાદની સંભાવના વધશે. હવે વાત કરીએ આપણે પહેલી બીજી તારીખની અંદર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં વલસાડ, ડાંગ, આ બધા જે વિસ્તારો છે, તાપી, તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. બીજી તારીખની વાત કરીએ તો બીજી તારીખમાં પણ ખાસ કરીને કોસંબા, વંકલ, ઉંબરપાડા, ડેડિયાપાડા, બારડોલી, તાપી તેમજ સુરત, નવસારી, બિલીમોરા, વાંસદા, ડાંગ, ભવનાથ, અંબોશી, વાપી, વલસાડ આ બધા જે વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને અલંગ, ભાવનગર સુધીના વિસ્તારોમાં અને મધ્ય ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. ચોમાસું પણ જલ્દી નજીક આવી જશે અને કેટલાક વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં પણ વાવણી લાયક વરસાદ થશે. તો આ હતી આજની વાવાઝોડાની અપડેટ. ખાસ કરીને ગુજરાત ઉપર ટકરાવવાની કોઈ સંભાવના નથી, માત્ર તોફાની પવન ફૂંકાઈ શકે અને વરસાદની પણ સંભાવના આગામી સમયમાં જાણવા મળશે. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.